નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. નેશનલ હાઈવે ઓથોરિટીએ નિર્ણય લીધો કે વાહનો પર ફાસ્ટેગ લખેલું નહીં હોય તો બમણો ટોલ વેરો વસૂલ કરાશે. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ india એ નવા દિશા નિર્દેશો જારી કરીને જણાવ્યું છે કે હવેથી જેમના વાહનોના આગળના ભાગમાં ફાસ્ટેગ લગાવેલું નહીં હોય તેમની પાસેથી બમણા ટોલ ટેક્સ વસૂલવામાં આવશે. વાહનોના આગળના કાચમાં ફાસ્ટેગ ન હોય તેવા વાહનોને લીધે ટોલ બૂથ પર બિનજરૂરી વિલંબ થાય છે અને કતારમાં ઊભેલા અન્ય વાહનો માટે પરેશાની ઊભી થાય છે. ત્યારે એનએચએઆઈએ હવે એવો નિયમ જાહેર કર્યો છે કે ફાસ્ટેગ લાગેલા ન હોય તેવા વાહનો પાસેથી બમણો કર વસૂલવો. જેમના વાહનો પર ફાસ્ટેગ લાગેલું નહીં હોય તેમના રજિસ્ટ્રેશન નંબર પણ સીસીટીવી કેમેરા મારફત નોંધવામાં આવશે. ઓથોરિટી દ્વારા દરેક ટોલ બૂથને આ દિશા નિર્દેશોની જાણ કરવામાં આવશે. ઓથોરિટીએ ફાસ્ટેગ જારી કરનારી બેંકોને પણ આ બાબતની સૂચના આપી છે અને જણાવ્યું છે કે ફાસ્ટેગ જારી થયા બાદ વાહન પર લાગેલા નહીં હોય તો ઇલેક્ટ્રોનિક ટોલ વસૂલાત માટે માન્ય ગણાશે નહીં.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
11 જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.